પાત્રોની એક્ટિંગ અને ધમાકેદાર ક્લાઇમેક્સ જોવા માટે લોકોએ maharani Season 3 જોવી પડશે. પણ જો તમે સિઝન 1 ને સિઝન 2 જેવી અપેક્ષા રાખતા હોય તો તમારી પાસે નિરાશા સિવાય કંઈ જ નહીં બચે. Hello friend, Maharani season 3 release થઈ ગઈ છે. સિઝન 3ની વાત કરીએ, જ્યાં બીજી સિઝન પૂરી થાય છે ત્યાંથી ત્રીજી સિઝન શરૂ થાય. રાની ભારતી Huma Qureshi તેના પતિ અને બિહારના પૂર્વ સીએમ ભીમા ભારતી Sohum Shah ની હત્યાના આરોપમાં જેલમાં જાય છે. જ્યારે નવીન કુમાર Amit Sial મુખ્યમંત્રી બને છે, બિહારને વધુ ઊંચાઈ પર લઈ જવાનો દાવો કરી રહ્યા છે. તેવામાં રાની ભારતીના સહયોગી અને રાજકારણમાં જૂના ખેલાડી સત્યેન્દ્રનાથ મિશ્રા તેને જેલથી બહાર કાઢવા માટે સતત પ્રયાસ કરી રહ્યા, પરંતુ રાની ભારતીએ જામીન પર બહાર આવવાનો ઇનકાર કર્યો હતો. તે કહે છે કે જેલમાં રહીને જ પોતાનો અભ્યાસ પૂરો કરવા માંગે છે. જોકે તે કહેવાની સાથે એની સાથે એવું થશે કે તેની તેને કલ્પના પણ ના કરે. આ કૌભાંડને કારણે રાની ભારતીને જામીન પર બહાર આવવાની ફરજ પડી જાય છે અને રાનીને બહાર નીકળતા જ બિહારની રાજનીતિનો ખેલ બદલાઈ જાય. આગળ શું થાય છે તે જાણવા માટે તમારે 8 એપિસોડની વેબ સિરીઝ જોવી પડશે. એક્ટિંગની વાત કરીએ તો હિમા કુરેશીએ જે રીતે રાની ભારતીનો રોલ નિભાવ્યો છે તે વખાણા લાયક છે. દક્ષિણ દિલ્હીની હોવા છતાં તેણે જે બિહારી ભાષા બોલે છે તે આશ્ચર્યજનક છે. વેબ સિરીઝ સારી છે, ડિરેક્શન પણ સારું છે, સિનેમાગ્રાફી પણ અદ્ભુત છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ બહુ સારું છે. આ કારણે વેબ સિરીઝનો ક્લાઇમેક્સ પણ જોરદાર છે. પરંતુ પાંચવી ફેલ શું આવી રમત રમશે તેવો કોઈને મગજમાં પણ નહીં હોય એવો ખેલ કરીને બેસે છે.
बंदूक तो कमजोर लोग चलाते हैं, समझदार लोग तो दिमाग चलाते।